મેના રોજ Adani Health Ventures લિમિટેડ જે કંપની છે એમના જનરલ મેનેજર દ્વારા એક ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી, જેમાં એમને 2023થી લઈને 2024 છેલ્લા એક વર્ષમાં અલગ અલગ 10 ઈમેલ આવેલા હતા, જેમાં લોકોએ તેમની પાસે એ પૂછવા માટે કર્યું હતું કે અમને અલગ અલગ લોકો અપ્રોચ કરી રહ્યા છે કે જે પોતાની આઈડેન્ટિટી Adani Health Ventures લિમિટેડના રિજનલ સેલ્સ મેનેજર છે અથવા તો સીઈઓ છે એવી ઓળખ આપે છે અને જોઈન્ટ વેન્ચરશીપ અને ફાર્મસી ઓપન કરવાના નામે એમની પાસેથી રોકાણ કરવા નામે પૈસા લે છે. તો એ ખરાઈ કરવા માટે જે અદાણીનું રિયલ ઈમેલ આઈડી છે એમના ઉપર એમને ઘણી આવી રીતના વેરિફિકેશન માટે મેલ આવેલા હતા. રિસન્ટલી એમના એક સ્ટુડન્ટનો બી મેલ આવેલો હતો કે આપને જે જોબ પ્લેસમેન્ટ માટે ડ્રાઈવ કરી છે એમાં ફોર્મ ઓપન નથી થઈ રહ્યા. તો એનાથી કંપનીને ખ્યાલ આવ્યો કે આવી રીતના કોઈ એમના નામે જોબ પ્લેસમેન્ટની ડ્રાઈવ કરી રહ્યું છે. અને એક ક્વેરી એ બી આવી હતી કે આ જે ફ્રોડસ્ટર છે એ Adani Health Ventures લિમિટેડના નામે કોઈ જયપુરમાં એક રેન્ટલ અગ્રીમેન્ટ કરીને એક ઓફિસ બી ખોલાવેલી હતી. તો આ બધી એને જાણ થતાં બધા પુરાવા સાથે એમને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવે કરી હતી. તો એમાં અમે જ્યારે તપાસ કરી કે જે મોબાઈલ નંબર યુઝ થઈ રહ્યા છે કે જે એએચવીએલ ફર્મ છે, આ બધાની ડિટેલ, તો બધા મોબાઈલ નંબર્સ એ એએચવીએલ નામની એક ફર્મ છે, જે આખી ગેંગ છે, એ લોકોએ વેસ્ટ બેંગાલમાં નોર્થ 24 પરગણાસ ને સાઉથ 24 પરગણાસમાં એએચવીએલ નામે એક ડમી ફર્મ ઊભી કરી, જેનું કોઈ પૂરું નામ નહોતું આપવામાં આવેલું. એમના નામે ફર્મ ઊભી કરી, પછી એ ફર્મના નામે કોર્પોરેટ સિમ કાર્ડ ઇસ્યુ કરવામાં આવેલા. અત્યાર સુધીમાં અંદાજે 100 જેટલા સિમ કાર્ડ એ ફર્મના નામે ઇસ્યુ કરેલા છે. પછી આમના જે બે માસ્ટર માઇન્ડ છે, એક જે પોતાની ઓળખ શશી સિન્હા તરીકે આપે છે અને એક એમના રિજનલ સેલ્સ મેનેજર સોમીજીત ગાંગુલી તરીકે આપે છે. આ બંને વ્યક્તિઓ જે આ બધા સિમ કાર્ડનો ઉપયોગ બધા સાથે વાત કરવા માટે કરે છે અને પછી એ લોકોએ અત્યાર સુધીમાં અલગ અલગ કોલેજ અને યુનિવર્સિટીમાં Adani Health Ventures લિમિટેડના નામે જોબ પ્લેસમેન્ટ માટે ઇન્ટરવ્યૂ બી કરેલ અને અત્યાર સુધીમાં અંદાજે 30થી 40 જેટલા સ્ટુડન્ટને બી એનરોલ કરેલા જોબ ઉપર. એટલે એ સ્ટુડન્ટને ખ્યાલ જ ન હતો કે તે લોકો એક ડમી કંપનીમાં જોબ કરી રહ્યા છે. અને પછી આ બંને માસ્ટર માઇન્ડ અલગ અલગ જગ્યાએ છત્તીસગઢ, રાજસ્થાન, વેસ્ટ બેંગાલ અને રિસન્ટલી આ લોકો આસામમાં બી એમની કાર્યવાહી કરી રહ્યા હતા. એ લોકો joint distributorship Adani health venture લિમિટેડના નામે ઓફર કરીને અગર કોઈને સ્ટેટ લેવલની જોઈન્ટ ડિસ્ટ્રીબ્યુટરશીપ જોઈએ તો 5 કરોડમાં, ડિસ્ટ્રિક્ટ લેવલની જોઈએ છે તો એ 1.5 કરોડમાં અને બ્લોક ડિસ્ટ્રીબ્યુટરશીપ જોઈએ તો 70 લાખમાં, એવી રીતના અલગ અલગ સ્કીમો આપીને એમની પાસેથી રોકાણ કરી રહ્યા હતા. એમને આ બધું કૌભાંડ કરવા માટે ફેક આધાર કાર્ડ, બનાવટી દસ્તાવેજો, જે ઓરિજિનલ કંપની છે એમના સીઆઈએન નંબર અને એના લોગોનો યુઝ કરીને કરી રહ્યા હતા. એ બાબતમાં સાયબર ક્રાઇમની ટીમે એક જયપુરથી એક જે આમ ફ્રોડના મેઇન માસ્ટરમાઇન્ડ છે સૌમ્યજીત ગાંગુલી, જે પોતાને રિજિયોનલ સેલ્સ મેનેજર તરીકે ઓળખાવે છે, એમની ધરપકડ કરી હતી અને એમના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. ત્યારબાદ સાયબર ક્રાઇમની ટીમે વેસ્ટ બેંગાલમાં કોલકાતા ખાતેથી બે આરોપીની ધરપકડ કરી હતી, જેમાંથી એક આરોપી વિપુલ બિસ્વાસ છે કે જેને નામે આ એએચવીએલ ફર્મ રજીસ્ટર કરવામાં આવી હતી અને જેના નામે સિમ કાર્ડ ઇસ્યુ કરવામાં આવેલા હતા. આ ઉપરાંત એક અન્ય આરોપી રાકેશ કુમાર સોની અરેસ્ટ કરવામાં આવેલી છે. રાકેશ કુમાર સો જે શશી સિન્હા તરીકે પોતાની ઓળખ મુખ્ય આરોપી છે, એમના માટે કામ કરતા હતા અને એ ફેક આધાર કાર્ડ બનાવવું, આ બધા દસ્તાવેજો ઊભા કરવા અને ત્યારબાદ એમના નામે સિમ કાર્ડ ઊભા કરવા અને આ એ લોકોએ એચવીએલના નામે એક ડોમેન લઈને ઈમેલ આઈડી બી બનાવેલા હતા. એ ઈમેલ આઈડી અને વેબસાઇટ બનાવવાનું કામ એ રાકેશ કુમાર સો કરતા હતા. એટલે અત્યાર સુધીમાં સાયબર ક્રાઇમની ટીમે ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને જે મુખ્ય આરોપી છે શશી સિન્હા, એમના નામે અમને બે ફેક આધાર કાર્ડ બી મળેલા છે, જેમણે અલગ અલગ ઓળખ ઊભી કરેલી હતી. એમનું રિયલ નેમ અશ્વિની કુમાર ચોબે છે અને હાલમાં ફરાર છે. એમની તપાસ અમે કરી રહ્યા છીએ.